નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સદ્દભાવના દિવસથી વિવિધ સેવાકીય અભિયાનોનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વાઘોડિયા તાલુકાના આમોદર ગામે યોજાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ એટલે કે સદ્દભાવના દિનની સત્તર સપ્ટેમ્બરના રોજ વિવિધ અભિયાનો હાથ ધરવામાં આવશે. વડોદરાના કલેક્ટર બીજલ શાહે પત્રકાર પરિષદ યોજી હતી. પત્રકાર પરિષદમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતા હિરપરા, નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર બી એસ પ્રજાપતિ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર બીજલ શાહે જણાવ્યું હતું કે વાઘોડિયા તાલુકાના આમોદર ગામેથી આગામી સત્તર સપ્ટેમ્બરના રોજ ત્રણ અભિયાનનો પ્રારંભ કરવામાં આવશે. ત્યાં સવારે દસ વાગ્યે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જનપ્રતિનિધિઓની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાશે. સ્વચ્છતા હી સેવા અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય કચરા નિવારણ, સામૂહિક સ્વચ્છતા અને જનજાગૃતિ સાથે જન સહભાગિતાને પ્રોત્સાહિત કરવાનો છે. વહીવટમાં પારદર્શકતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે માટે વડોદરામાં પ્રાંત કક્ષાએ સેવા સેતુ કાર્યક્રમનો વધુ એક તબક્કો યોજવાનો સરકારે નિર્ણય કર્યો છે, જે અંતર્ગત નાગરિકોને સ્થળ પર જ રાજ્ય સરકારની પંચાવન પ્રજાલક્ષી યોજનાઓનો લાભ ઘર આંગણે મળશે.
સમગ્ર રાજ્યમાં સદ્દભાવના દિવસ એટલે કે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ એક સાથે ત્રણ ડ્રાઈવ, ત્રણ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. સૌથી પહેલું સ્વચ્છતા હી સેવા એ ઝુંબેશનો અને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવશે. એની સાથે જ આ જ દિવસે સમગ્ર રાજ્યમાં સેવા સેતુ કાર્યક્રમો શરૂ કરવામાં આવશે. અને ત્રીજો કાર્યક્રમ છે એક પેડ મા કે નામ, એ પણ સદ્દભાવના દિવસ તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી એ દિવસે કરવામાં આવશે. સૌપ્રથમ સ્વચ્છતા હી સેવાની વાત કરીએ તો એમાં તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી શરૂ કરીને એકત્રીસ ઓક્ટોબરના રોજ એનું સમાપન કરવામાં આવશે. સત્તર સપ્ટેમ્બરે એનો શુભારંભ કરવામાં આવશે. કાર્યક્રમમાં મુખ્ય ત્રણ સ્તંભ એના નક્કી કરવામાં આવ્યા છે. એક છે સ્વચ્છતા કી ભાગીદારી, કે જેમાં જનભાગીદારી, જાગરૂકતા, આઈસી એક્ટિવિટી વગેરે હાથ ધરવામાં આવશે અને લોકોનો, એનજીઓનો, કોર્પોરેટ વગેરેનો સહયોગ લેવામાં આવશે. બીજું છે સંપૂર્ણ સ્વચ્છતા, સીટીયુ જેને કહીએ છીએ, ક્લીનલીનેસ ટાર્ગેટ યુનિટ્સ, કે જેમાં જાહેર મિલકતો, ધાર્મિક સ્થળો અને જાહેર સ્થળો કે જ્યાં સ્વચ્છતાની જરૂરિયાત ઉપર વિશેષ ભાર મૂકવામાં આવશે અને ત્યાં સ્વચ્છતાના ડ્રાઈવ હાથ ધરવામાં આવશે. અને ત્રીજો સ્તંભ કે જે સફાઈ મિત્ર સુરક્ષા, એટલે કે જે મિત્રો સ્વચ્છતાની કામગીરીમાં વર્ષોથી સહભાગી છે એના માટે કલ્યાણકારી પ્રવૃત્તિઓ જેવી કે હેલ્થ ચેકઅપ, પછી પીએમ જય કાર્ડ ના મળ્યા હોય તો એને આપવાના અને બીજી બધી જે કોઈ પણ સરકારી યોજનાઓ છે એના એને લાભ આપવાનો પણ ડ્રાઈવ ચલાવવામાં આવશે.
Bureau Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.